નમસ્કાર દોસ્તો, આપણે ગુજરાતી સાહિત્યની શરૂઆત કરી દીધી છે. હવે ગુજરાતી સાહિત્યમાં આજે ભાગ આપણો ચોથો છે. હવે ગુજરાતી સાહિત્યમાં ભાગ ચોથામાં આપણે જે શરૂઆત કરી હતી એમાં હેમચંદ્રાચાર્યની વાત કરવાની હતી, પણ આપણે તરત લેક્ચર બંધ કર્યું હતું, ત્રીજો લેક્ચર. હવે આજે કેમ એમાં વચ્ચે એક જે વાત રહી ગઈ હતી એ કરવાની છે. તો આપણે પહેલાં તો અત્યારે આની જરૂર નથી, તો આ જવા દઈએ છીએ, બરોબર છે. તો હવે આપણે જે વાત કરી એમાં તમે જોઈ શકો છો રાસયુગ, હેમયુગ, આ મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય 11મી સદીથી તે જે 1850 સુધી છે, એમાં રાસયુગ, નરસિંહ ને પ્રેમાનંદ યુગ. તો એમાં જે આ રાસયુગ હતું, રાસયુગ, હેમયુગ, નરસિંહ યુગ અને પ્રેમાનંદ યુગ, બરોબર છે. તો એવી રીતે ગુજરાતી સાહિત્ય અને પછી રાસયુગ, હેમયુગ એને આપણે ચર્ચા કરી હતી. હવે આપણે આજે આગળ જે વાત કરવાની છે એમાં પણ આપણે આ જોયું હતું જૈન સાહિત્યકારો અને જૈનેતર સાહિત્યકારો. પણ આ જે બધા હતા એમાં મેં વાત કરી હતી કે જે પ્રથમ કોણ છે, એમાં આ બધી કૃતિઓ એક એક જ છે, જે જૈન સાહિત્યકારો છે, જૈનેતર સાહિત્યકારો છે, એ સૌ પ્રથમ ગુજરાતી સાહિત્ય ખેડાયું ત્યારની છે. તો એમાં ઘણી બધી કૃતિઓ જે પહેલી છે સૌ પ્રથમ ફાગુ કાવ્ય, સૌ પ્રથમ પ્રબંધ કાવ્ય, સૌ પ્રથમ બાળકો માટેની ગદ્યકથા, આ બધામાંથી જ છે. તો એ પણ સાથે સાથે જોઈ લઈએ. તો આપણે આ જૈનેતર સાહિત્યમાં અસાહિત અબ્દુલ રહેમાન, ભીમ, શ્રીધર વ્યાસ અને સંગ્રામસિંહની આરાધના આ રીતે વાત કરી હતી અને અહીંયા આવ્યા હતા. હેમચંદ્રાચાર્યની શરૂઆત કરીએ એ પહેલા આપણે જે મેં વાત કરી પ્રબંધ કાવ્ય સૌપ્રથમ કોનું એ બધું જોઈ લઈએ, કેમ કે આ જૈનેતર સાહિત્યકાર અને જૈન સાહિત્યકારો એમાંથી જ છે. ઠીક છે. હવે જે ગુજરાતી ભાષાનો ઇતિહાસ છે તો એમાં કેવું છે, તો ગુજરાતી ભાષાનો ઇતિહાસ એમાં પહેલા વૈદિક સંસ્કૃતિ આવે, વૈદિક સંસ્કૃતિ, ઠીક છે. પછી એમાં શિષ્ટ સંસ્કૃતિ આવે, શિષ્ટ સંસ્કૃતિ, અને પછી આવે પ્રાકૃતનું પ્રથમ સ્તર. આપણે ક્રમશઃ જઈ રહ્યા છે મિત્રો, પણ આ વચ્ચે જે માહિતી રહી ગઈ હતી એને યાદ કરી લઈએ. તો જે ઈસવીસન પૂર્વે 500ની આસપાસ, 500ની આસપાસ જે આ સમયગાળો છે પ્રાકૃતનું પ્રથમ સ્તર, એ ઈસવીસન પૂર્વે 500ની આસપાસની વાત, જે બુદ્ધ અને મહાવીર હતા એમનો સમયગાળો છે, બુદ્ધ અને મહાવીર.
એમનો સમયગાળો માનવામાં આવે છે. પછી આવે છે પ્રાકૃતનું બીજું સ્તર. પ્રાકૃતનું બીજું સ્તર તો એ છે ઈસવીસન પૂર્વે 200ની આસપાસ. ઠીક છે, આ 500 વર્ષ પહેલા અને આ 200 વર્ષ પહેલા, જે સમ્રાટ અશોક નો અને એ રાજાઓ હતા, સમકાલીન રાજાઓ, એ વખતનો માનવામાં આવે છે. અને ઈસવીસન પૂર્વે 261માં, આ પણ યાદ રાખજો, ઈસવીસન પૂર્વે 261માં કઈ યુદ્ધ? એક યુદ્ધ, કલિંગનું યુદ્ધ, કલિંગનું યુદ્ધ થયેલું. આ એક તમારા જનરલ નોલેજ માટે છે, કોઈ બી જનરલ નોલેજની તમે એક્ઝામ આપો તો તમને યાદ રહેશે. ઈસવીસન પૂર્વે 261માં કલિંગનું યુદ્ધ થયું હતું. હવે અપભ્રંશ ભાષા આપણી જે પહેલા હતી અપભ્રંશ ભાષા તરીકે આવી, એમાં પહેલા કહેવાતું હતું પ્રાચીન, પ્રાચીન ભાષા, પછી એમાંથી થોડું ઉત્તરવીન થઈ અને પછી આવી અર્વાચીન. તો અર્વાચીન છે એ 1600થી 2000 અત્યાર સુધી, અને ઉત્તરવીન છે એ 1200ની સાલથી 1500 સાલ સુધી, અને જે 1500ની 1600ની વચ્ચે છે એ વચગાળાની ગુજરાતી તરીકે ઓળખાય. એ લખવાની મિત્રો જરૂર નથી, આ તો તમારી માહિતી માટે ખાલી કહું છું. હવે ગુજરાતી સાહિત્યનો જે પ્રાચીન યુગ હતો એમાં આપણે જે વાત કરી આગળ, એ જ આ શરૂઆત અહીંથી મધ્યકાલીનમાં આપણે રાસયુગ, હેમયુગ જે 11મી સદીથી 1852 છે, એમાં 11મી સદીથી 14મી સદી, 15મી સદીથી 16મી સદી અને 17મી સદીથી અત્યારે 1850 સુધી. આ પ્રેમાનંદ યુગ, નરસિંહ યુગ, રાસયુગ એની આપણે ચર્ચા કરવાની છે. એમાં આપણે જે હેમયુગ, રાસયુગની વાત કરી રહ્યા હતા એમાં જૈન સાહિત્યકારો અને જૈનેતર સાહિત્યકારો, એટલે જૈન હોય તેવા અને જૈન ના હોય તેવા સાહિત્યકારો. એમાં જૈન સાહિત્યકારો શાલિભદ્ર સૂર્ય, ભરતેશ્વર બાહુબલી રાસ, જે સૌપ્રથમ કૃતિ ગુજરાતી ભાષાની માનવામાં આવે છે, વજ્રસેન સુરી, વિનયચંદ્ર સુરી, નેમિનાથ ચતુષ્પાદિકા, આ બધી જે કૃતિઓની વાત કરી હતી એ, અને આ જૈન સાહિત્યકારોની અસાહિતની હંસાવલી, રામદેવ પીરનો વિષ, હજુ બીજી પણ છે એ આપણે જોઈએ. હવે એની આગળ આ જે વાત કરી એમાં જે આ હતા એમાં આપણે ગુજરાતી ભાષાની સૌપ્રથમ કૃતિ એવું પૂછવામાં આવે તો ભરતેશ્વર બાહુબલી રાસ. કઈ? ભરતેશ્વર બાહુબલી રાસ, જે કદાચ આપણે વાત કરી હતી કે 1185ની આજુબાજુ આ લખાઈ હોવાનું માનવામાં આવે છે. જેમાં જૈન ધર્મના સ્થાપક જે ઋષણદેવ હતા, આદિદેવ, એના બે પુત્રો ભરત અને બાહુબલી રાજગાદી માટેના યુદ્ધનું વર્ણન જોવા મળે છે, ભરતેશ્વર અને બાહુબલી રાસ એમાં. પછી વજ્રસેન સૂર્ય ભરતેશ્વર બાહુબલી ઘોર લખ્યું. હવે આપણે જે નેમિનાથ ચતુષ્પાદિકા છે એ કોણે લખ્યું? તો વિનયચંદ્ર સૂર્ય. વિનયચંદ્ર સૂરી જે હતા એમણે શું લખ્યું? નેમિનાથ ચતુષ્પાદિકા લખ્યું. સૌપ્રથમ બારમાસી કાવ્ય પૂછાય, સૌપ્રથમ બારમાસી કાવ્ય. આવું સાઈડમાં લખી દેજો મિત્રો. સૌપ્રથમ બારમાસી કાવ્ય એવું પૂછાય તો નેમિનાથ ચતુષ્પાદિકા. કોણે લખ્યું? તો વિનયચંદ્ર સૂર્ય લખ્યું હતું. અને સૌપ્રથમ ઋતુકાવ્ય એવું પૂછાય તો પણ નેમિનાથ ચતુષ્પાદિકા. સૌપ્રથમ ઋતુકાવ્ય, ઠીક છે. ઋતુકાવ્ય કે બારમાસી કાવ્ય પૂછાય તો વિનયચંદ્ર સૂરીનું, એ લગભગ 1269ની સાલમાં લખાયું હોવાનું માનવામાં આવે છે. નેમિનાથ ચતુષ્પાદિકા, બારમાસી કાવ્ય અથવા તો ઋતુકાવ્ય. પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ મિત્રો, તો ગુજરાતી ભાષાનું સૌપ્રથમ ફાગુ કાવ્ય આપણે અહીંયા લખી દઈએ છીએ. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ ફાગુ કાવ્ય, એક મિનિટ અહીંયા લખી દઈએ. તો કયું હતું ફાગુ કાવ્ય? સિરી થુલી ભદ્ર ફાગુ. સિરી થુલી ભદ્ર ફાગુ કોણે લખ્યું હતું મિત્રો? એ આપણે આગળ વાત કરી છે, જીન પદ્મસૂરીએ. કોણે લખ્યું? જીન પદ્મ સૂર્યે લખ્યું હતું. લગભગ 1285ની આસપાસ લખાયું હોય તેવું માનવામાં આવે છે. સૌપ્રથમ ફાગુ કાવ્ય પૂછવામાં આવે તો સિરી થુલી ભદ્ર ફાગુ. સૌપ્રથમ ગુજરાતી ભાષાનું ફાગુ કાવ્ય તો સિરી થુલી ભદ્ર ફાગુ, જીન પદ્મસૂર્ય લખેલું છે. આ બધા જૈન સાહિત્યકારો છે મિત્રો, એટલે ગુજરાતીમાં સૌપ્રથમ કઈ બી પૂછવામાં આવે તો આ જ આવશે. સૌપ્રથમ પ્રબંધ કાવ્ય, સૌપ્રથમ પ્રબંધ કાવ્ય, સૌપ્રથમ પ્રબંધ કાવ્ય એવું પૂછવામાં આવે અથવા તો રૂપક કાવ્ય, રૂપક કાવ્ય, પ્રબંધ કાવ્ય તો કયું છે? ત્રિભુવન દીપક પ્રબંધ. ત્રિભુવન દીપક પ્રબંધ કોણે લખ્યું છે? તો જયશેખર સૂર્યે. કોણે લખ્યું છે? તો જય શેખર સૂર્યે. આ મિત્રો યાદ જૈન સાહિત્યકારો છે બધાનું એક એક જ છે અને સૌ પ્રથમ છે એટલે યાદ રાખી લેવું. એક એક જ પેજમાં બધા જ આવી જશે, એટલા બધા છે નહીં. અને મોસ્ટ ઓફ પરીક્ષામાં વારાફરતી પૂછાયું છે, સૌપ્રથમ ફાગુ કાવ્ય હોય, સૌપ્રથમ પ્રબંધ કાવ્ય હોય અથવા તો સૌપ્રથમ રૂપક કાવ્ય એ તરીકે પૂછવામાં આવે તો તરત યાદ આવી જવું, ત્રિભુવન દીપક પ્રબંધ જયશેખર સૂર્યે લખેલું છે. એવી જ રીતે સૌપ્રથમ બાળકો માટેની ગદ્ય કથા.
સૌ પ્રથમ બાળકો માટેની ગદ્યકથા. કથા તરીકે એક મોટું લખ્યું હતું, એ હતું બાલ શિક્ષા. કયું? બાલ શિક્ષા. કોણે લખ્યું હતું? તો સંગ્રામસિંહ. લેખક સંગ્રામસિંહ. આપણે જૈનેતર સાહિત્યકાર હતા, જૈન ના હોય તેવા, એમાં સંગ્રામસિંહ એમને લખ્યું હોય એવું માનવામાં આવે છે. એ લેખક છે બાલ શિક્ષાના, સૌપ્રથમ બાળકો માટેની ગદ્યકથા, યાદ રાખજો. પછી છે મિત્રો સૌપ્રથમ લાંબી ગદ્યકથા. સૌપ્રથમ લાંબી ગદ્યકથા. લાંબી પૂછવામાં આવે એટલે તરત મિત્રો યાદ રાખવાનું પૃથ્વીથી ચંદ્ર ચરિત્ર, એ રીતે યાદ રાખી લેવાનું. પૃથ્વી ચંદ્ર ચરિત્ર લાંબી છે પૃથ્વીથી ચંદ્ર સુધીની, એવું યાદ રાખી લો તો પણ યાદ રહેશે લાંબી. અને માણિક્ય ચંદ્ર આપણે આગળ વાત કરી હતી, માણિક્ય ચંદ્ર સૂર્ય લખ્યું હતું. ઠીક છે, પૃથ્વીચંદ્ર ચરિત્ર સૌપ્રથમ લાંબી ગદ્યકથા. પછી છે મિત્રો સૌપ્રથમ સંસ્કૃત વ્યાકરણના નિયમોનું પુસ્તક. સંસ્કૃત વ્યાકરણ નિયમોનું પુસ્તક ગુજરાતી ભાષામાં, હા ગુજરાતીમાં કોને લખ્યું? તો છે એ છે મુગ્ધાઈ. એનું નામ શું છે? મુગ્ધાઈ. મુગ્ધાઈ લગભગ 1394ની આસપાસ લખાયું હોય એવું માનવામાં આવે છે. આ જે મિત્રો જે સાલ છે આપણે 1394, આ જે બધી લખી એ બધી સાલો તમને પરીક્ષામાં નહીં પૂછવામાં આવે, લગભગ 1394. તો આ સાલો જે પૂછવામાં નહીં આવે, ખાલી તમને કદાચ પૂછવામાં આવે કે બાહુબલી રાસ પહેલા લખેલું કે મુગ્ધાઈ લખેલું, તો તમને અંદાજ આવી ગયો કે સૌથી પહેલું છે બાહુબલી, ભરતેશ્વર બાહુબલી રાસ, તો એ આવશે પહેલું, અને મુગ્ધાઈ. ક્રમ પૂછવામાં આવશે કે કયા સમયમાં, અહીં 100 100 વર્ષનો જે ક્રમ છે લગભગ એ જો આ 1285 સિરીથુલી ભદ્ર ફાગુ છે કે ફાગુ કાવ્ય એ 1285 છે અને આ 1394 છે. તો મુગ્ધાઈ પહેલા લખેલવામાં આવેલું કે સિરીથુલી ભદ્ર ફાગુ, તો એ અંદાજ આવો જોઈએ કે સિરીથુલી ભદ્ર ફાગુ પહેલા લખવામાં આવ્યું હતું જીન પદ્મસુરી દ્વારા સૌપ્રથમ ફાગુ કાવ્ય છે, અને પછી સંસ્કૃત વ્યાકરણના નિયમોનું પુસ્તક જે હતું મુગ્ધાઈ એ લખવામાં આવેલ. આનો કોઈ લેખક કે કવિ કોણ છે એ લગભગ શ્યોર નથી, એટલે હું તમને અત્યારે કહેતો નથી.
પછી છે સૌપ્રથમ સોરઠી બોલી અને તળપદી બોલીમાં લખાયેલ. આ મિત્રો એ વખતમાં નથી લખાયેલું, પણ આપણે અહીંયા સૌપ્રથમની વાત કરીએ છીએ તો લઈ લઈએ છીએ. સૌપ્રથમ સોરઠી બોલી અથવા તો તળપદી બોલી, તળપદી બોલી ભાષામાં લખાયેલ પુસ્તક, બોલીમાં લખાયેલ પુસ્તક તો એ કયું? તો જે વચનામૃત છે, વચનામૃત. ઠીક છે મિત્રો, આ વચનામૃત કોનું છે? સહજાનંદ સ્વામીનું. કોનું છે? સહજાનંદ સ્વામીનું. કઈના હતા? યુપી છપૈયામાં જન્મ થયેલો, બરોબર છે. તો જે સહજાનંદ સ્વામી છે એમનું વચનામૃત છે, જે સૌપ્રથમ સોરઠી બોલી અથવા તો તળપદી બોલીનું પુસ્તક છે. આ એ મધ્યકાલીન ગુજરાતીમાં છેક પાછળ આવતું નથી, પણ અત્યારે સૌપ્રથમની વાત કરી હતી એટલે મેં તમને અત્યારે લખાવી દીધું છે. પછી મિત્રો આવે છે રણમલ છંદ. એ આપણે આગળ વાત કરી દીધી હતી. શું છે? રણમલ છંદ કોણે લખ્યું હતું? આગળ વાત કરી હતી મિત્રો, યાદ હોય તો શ્રીધર વ્યાસે લખ્યું હતું. કોણે લખ્યું હતું? શ્રીધર વ્યાસ. ક્યારે લખાયું? લગભગ 1394, એક મિનિટ મિત્રો, લગભગ 1394 કે 90ની આસપાસ લખેલું છે, 90ની આસપાસ લખેલું છે. અને જ્યાં રણમલ છંદ છે કથા વસ્તુ, એમાં પાટણનો મુસલમાન સુબો જે છે જફર ખાનને ઈડરમાં આક્રમણ કર્યું એનું પૂરું વર્ણન છે. પાટણમાં મુસલમાન સુબો જે જફર ખાન છે એને ઈડર પર આક્રમણ કર્યું એનું આખું વર્ણન છે પાટણમાં. ઠીક છે, રણમલ છંદ. હવે મિત્રો આપણે આ જે સૌપ્રથમ મોસ્ટ ઓફ હતું એ બધું જોઈ લીધું છે. આપણે એમાં એકવાર રિવિઝન કરી લઈએ. તો એમાં આપણે જે વાત કરી પ્રાચીન અહીંયાથી, તો વૈદિક સંસ્કૃતિ, શિષ્ટ સંસ્કૃતિ, પ્રાકૃતનું પ્રથમ સ્તર હતું, પ્રાકૃતનું બીજું સ્તર. પ્રથમ સ્તર એટલે 500 વર્ષ પહેલા અને ઈસવીસન પૂર્વે 200 વર્ષ પહેલા જે સમ્રાટ અશોકનો હતો અને 500 વર્ષ પહેલા બુદ્ધ અને મહાવીર સ્વામી હતા, એ રીતે છે. હવે એમાં આપણે જે હેમયુગ, રાસયુગની વાત કરતા હતા, જે 11મી સદીથી 14મી સદી માનવામાં આવે છે, તેમાં જૈન સાહિત્યકારો અને જૈનેતર સાહિત્યકારો દ્વારા જે લખવામાં આવ્યું એની વાત કરી હતી. તો એમાં જે જૈન સાહિત્યકારોનું આપણે બધું જોયું, એમાં ઘણી બધી વસ્તુ ગુજરાતી ભાષાનું સૌપ્રથમ ફાગુ કાવ્ય, દીપક પ્રબંધ સૌપ્રથમ છે તો આપણે એ જોઈ લઈએ. તો જે ગુજરાતી ભાષાનું સૌપ્રથમ ફાગુ કાવ્ય પૂછવામાં આવે તો એનું નામ છે શ્રી થુલી ભદ્ર ફાગુ, જે જીન પદ્મસુરી દ્વારા લખવામાં આવેલું છે. 1285ની આસપાસ લખવામાં આવ્યું હોય તેવું માનવામાં આવે છે.
પછી છે ગુજરાતી ભાષાનું સૌપ્રથમ પ્રબંધ કાવ્ય અથવા તો રૂપક કાવ્ય, તો ત્રિભુવન દીપક પ્રબંધ, ત્રિભુવન દીપક પ્રબંધ જયશેખર સુરી દ્વારા લખવામાં આવ્યું હોય તેવું માનવામાં આવે છે. સૌપ્રથમ બાળકો માટેની ગદ્યકથા, સૌપ્રથમ બાળકો માટેની ગદ્યકથા, બાળક આવે એટલે બાલ શિક્ષા તરત યાદ આવી જવું જોઈએ મિત્રો સૌપ્રથમ. અને એ કોણ? જૈનેતર જે સાહિત્યકાર હતા સંગ્રામસિંહ, તેમણે લખ્યું હતું. જૈનેતર એટલે જૈન ના હોય તેવા, અને જે સૂરી આવે છે બધા જૈન સાહિત્યકારો છે. સૌપ્રથમ લાંબી ગદ્યકથા હોય તો પૃથ્વી ચંદ્ર ચરિત્ર, એ રીતે યાદ રાખજો, પૃથ્વીથી ચંદ્ર ચરિત્ર માણિક્ય ચંદ્ર સૂર્યે લખવામાં આવેલી છે. સૌપ્રથમ સંસ્કૃત વ્યાકરણ નિયમોનું પુસ્તક જે ગુજરાતીમાં હતું એ કોણે લખ્યું હતું? એનો કોઈ લેખક કવિ કમ્પ્લીટ માહિતી મળતી નથી એટલે આપણે તમને હું કહેતો નથી, પણ એનું નામ હતું મુગ્ધાઈ, જે 1394ની આસપાસ લખાયું હોય તેવું માનવામાં આવે છે. હવે સૌપ્રથમ આ સોરઠી બોલી એ પ્રાચીન ગુજરાતી કે એમાં આવતું નથી, પણ આપણે યાદ લઈ લઈએ તો સોરઠી બોલી કે તળપદી બોલીનું સૌપ્રથમ પુસ્તક હોય તો હતું એ વચનામૃત, અને સહજાનંદ સ્વામીએ જે લખ્યું હતું, જે યુપી છપૈયામાં એમનો જન્મ થયો હતો. પછી આવે છે રણમલ છંદ, જે કોણે લખ્યું હતું? શ્રીધર વ્યાસે. એ 1390ની આસપાસ લખાયું હોય તે, જેમાં પાટણમાં જે જફરખાન હતો તેને ઈડર પર આક્રમણ કર્યું એનું પૂરું વર્ણન છે રણમલ છંદની અંદર. એ આખું એક મોટું કાવ્ય સ્વરૂપ છે. હવે આપણે મિત્રો આગળ જેની વાત કરવાની હતી એ વાત પર જઈએ તો એમાં આપણે જે એક બીજા મોટા સાહિત્યકાર છે એનું નામથી આપણે આગળ વધવાનું છે. તો એ લેક્ચર આપણે આગળના લેક્ચરમાં રાખીશું અને અહીંથી શરૂઆત કરીશું આપણે હેમચંદ્રાચાર્ય, જે એકદમ ગુજરાતી સાહિત્યમાં માનવામાં આવતા નથી કે આ ગુજરાતી સાહિત્યકાર છે, પણ સૌપ્રથમ તેમનાથી જ શરૂઆત થાય છે. તો હેમચંદ્રાચાર્ય વિશે જનરલ નોલેજ રૂપે પણ આપણે ભણવું જરૂરી છે અને ગુજરાતીમાં એમને લખ્યું છે, ગુજરાતી વ્યાકરણ વિશે લખ્યું છે, એટલે હેમચંદ્રાચાર્ય વિશે ભણવું જરૂરી છે. તો હેમચંદ્રાચાર્ય વિશે આપણે આગળના લેક્ચરમાં અહીંયાથી આગળ વધીશું. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળનો વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો અને બધા વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. Thank you.